નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? મને ખબર છે કે તમને બધાને ખૂબ જ આતુરતા છે, ખૂબ રાહ જોઈ રહ્યા હતા, વેઇટ કરી રહ્યા હતા કે ક્યારે વર્ષ બે હજાર ત્રેવીસ અને ચોવીસનું merit list આવે bvsc and ah એટલે કે Veterinary માં admission માટે. લાસ્ટ મેં જ્યારે બે હજાર બાવીસ અને ત્રેવીસના મેરિટનો વિડીયો અપલોડ કર્યો, એમાં લગભગ બે હજાર ઉપર વ્યૂ પણ થઈ ગયા છે અને લોકોની બહુ કોમેન્ટો છે, પચાસ સો જેટલી કોમેન્ટો પણ આવેલી છે કે ક્યારે બે હજાર ત્રેવીસ અને ચોવીસનું મેરિટ આવશે. ઇન્સ્ટાગ્રામમાં, મારા ટેલિગ્રામ ચેનલ ઉપર, વોટ્સએપ પર લોકોએ ખૂબ ડીએમ કર્યા કે સાહેબ, આનું merit list ક્યારે આવશે? તો finally wait is over, finally આપણી જોડે બે હજાર ત્રેવીસ અને ચોવીસનું merit list આવી ગયું છે. તો ચાલો આપણે તમારા સૌનો સમય ના બગાડીએ. નમસ્કાર મિત્રો, હું છું Dr. Bhaumik Panchal, આપ જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ. મેરિટ બે હજાર ત્રેવીસ અને ચોવીસનું Veterinary માટેનું આ વિડીયોમાં આગળ વધીએ. મિત્રો, બે પ્રશ્નો તમારા બધાના પહેલાં તો ક્લિયર કરી દઉં કે જે મેરિટ આવે છે, આપણું જે Veterinary નું મેરિટ તમે જોશો એની અંદર જે માર્ક્સ આવશે એ પહેલાં તો category વાઇઝ હશે, બરાબર? એસસી, એસટી, જનરલ, ઓબીસી એ પ્રમાણે જે category છે એ પ્રમાણે માર્ક્સ આવશે. બીજી વસ્તુ કે જે માર્ક્સ છે એ માર્ક્સ મેરિટનો મતલબ એ છે કે છેલ્લે એ category ના વિદ્યાર્થીને છેલ્લા એટલા માર્ક્સે ત્યાં admission મળવાનું અટકી ગયું હતું, છેલ્લે એટલા માર્ક્સ હતા ત્યાં એ વિદ્યાર્થીને admission મળ્યું છે, મતલબ કે એનાથી ઓછા માર્ક્સ હતા એ વિદ્યાર્થી મિત્રોને admission મળ્યું નથી. બીજી વસ્તુ એમાં એ ક્લિયર કરીશ કે એ જે માર્ક્સ છે મેરિટ લિસ્ટના એ ગુજકેટના માર્ક્સ છે, એમાં કોઈ ટકાવારી બોર્ડના ને જે મેરિટ બને છે એ પ્રમાણેનું મેરિટ નથી, એ ગુજકેટના માર્ક્સ છે, પ્યોરલી ગુજકેટના માર્ક્સ છે કે જેના બેઝ ઉપર admission મળ્યું હતું. ઘણા મિત્રો એમને એવો ડાઉટ હોય છે કે એ પર્ટિક્યુલર ફક્ત એક કોલેજનું merit list છે, પણ મિત્રો એવું નથી. એ merit list છે એ ચારે કોલેજોમાં થઈ અને ચારે કોલેજોનું ઓવરઓલ ભેગા કરીને category વાઇઝ મેરિટ બનાવેલું છે. મતલબ કે બની શકે કે એ કોલેજમાં એ વિદ્યાર્થીને એટલા પર્સન્ટેજ મળ્યું તો બીજી કોલેજમાં બીજી category ના ઓછા ટકાએ એ વિદ્યાર્થીને પણ મળ્યું હોય, તો ચારે કોલેજોનું થઈને merit list છે, બરાબર? તો એવું જરૂરી નથી કે એટલા ટકાએ તમને પર્ટિક્યુલર એક કોલેજમાં જ મળી જશે, ચારે કોલેજની અંદર ઓવરઓલ ચારે કોલેજોનું થઈને આ merit list આવે છે. તો શરતોની વાત કરીએ તો સૌથી પહેલાં તો તમારે bvsc and એચમાં admission માટે ગુજકેટની ચાલુ વર્ષે પરીક્ષા આપેલી હોવી જોઈએ, સારા એવા માર્ક્સ તમને મળેલા હોવા જોઈએ, તો તમારા ચાન્સ બેટર રહેશે ને વધારે રહેશે bvsc and એચમાં admission માટેના. બીજું કે merit list ફરીથી કહું છું કે ફક્ત ને ફક્ત ગુજકેટ માર્ક્સના આધારે જ બનાવવામાં આવે છે અને જે વસ્તુ જે માહિતી પુસ્તિકા અત્યારે આવી એની અંદર ક્લિયર કટ અને સ્પષ્ટ શબ્દોમાં લખેલું છે. તો મિત્રો, હવે તમારી સ્ક્રીન ઉપર હું એક ફોટો મૂકી દઉં છું, મૂકી દીધો. ચાલો હવે તમે જોઈ શકશો કે શૈક્ષણિક વર્ષ બે હજાર ત્રેવીસ અને ચોવીસના પ્રવેશના કટ ઓફ મેરિટની વિગત, જેમાં પહેલા કોલમમાં લખેલું છે કોલેજનું નામ, પછી જનરલ category, ઈડબ્લ્યુએસ એટલે કે આર્થિક રીતે નબળા વર્ગો, અનુસૂચિત જાતિ, શેડ્યુલ કાસ્ટ એટલે કે એસસી, અનુસૂચિત જનજાતિ એટલે કે શેડ્યુલ ટ્રાઇબ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એટલે કે સોશિયલી એજ્યુકેટેડ બેકવર્ડ ક્લાસીસ ઇંગ્લિશમાં એવું કહેવાતું હોય છે, સેનાના કર્મચારીઓ, નિવૃત્ત કર્મચારીઓના સંતાનો અને દિવ્યાંગજનો. આટલી category પ્રમાણે આપણે bvsc and એચમાં admission મળતું હોય છે. તો સૌથી પહેલાં તો જોઈ લઈએ પશુ ચિકિત્સા અને પશુપાલન મહાવિદ્યાલય anand, કે anand Veterinary કોલેજમાં જનરલ category માં હતું ચુંબોતેર પોઈન્ટ આડત્રીસ, ઈડબ્લ્યુએસમાં હતું એકોતેર પોઈન્ટ જીરો ચાર, અનુસૂચિત જાતિમાં હતું ચોસઠ પોઈન્ટ ઓગણએંસી, એસટી category માં હતું અડતાલીસ પોઈન્ટ છન્નું, એસઈબીસીમાં હતું સેવન્ટી પોઈન્ટ સિક્સ થ્રી અને સેનાના નિવૃત્ત કર્મચારીઓમાં હતું twenty five point twenty one. Sardar Krushinagar dantiwada ની વાત કરીએ તો જનરલ category માં છે સડસઠ પોઈન્ટ જીરો આઠ, ઈડબ્લ્યુએસનું હતું સડસઠ પોઈન્ટ પાંચ, એસસીમાં હતું છાસઠ પોઈન્ટ છેતાલીસ, એસટીમાં હતું બેતાલીસ પોઈન્ટ ઓગણત્રીસ, એસસીબીસીમાં હતું સડસઠ પોઈન્ટ એકોતેર અને સેનાના નિવૃત્ત કર્મચારીઓના સંતાનો કે હોય એ category એ category માં હતું એકતાલીસ પોઈન્ટ જીરો ચાર. navsari કોલેજની વાત કરીએ તો navsari માં જનરલ category માં પાસઠ પોઈન્ટ બેતાલીસ, ઓગણસિત્તેર પોઈન્ટ ઓગણત્રીસ હતું ઈડબ્લ્યુએસનું, એસસી category માં એકસઠ પોઈન્ટ છેતાલીસ, એસટી category માં બાવન પોઈન્ટ ઓગણત્રીસ, એસઈબીસીમાં છાસઠ પોઈન્ટ સડસઠ, સેનાના નિવૃત્ત કર્મચારીઓને દિવ્યાંગજનોને ત્યાં admission નહોતું. junagadh Veterinary કોલેજની વાત કરીએ તો છાસઠ પોઈન્ટ છાસઠ જનરલમાં હતું, આર્થિક રીતે નબળા વર્ગો ઈડબ્લ્યુએસમાં સડસઠ પોઈન્ટ પચાસ, એસસીમાં સાહીઠ, અનુસૂચિત જનજાતિમાં તેતાલીસ પોઈન્ટ તેત્રીસ, એસઈબીસીમાં સડસઠ પોઈન્ટ સિત્તેર અને સેનાના નિવૃત્ત કર્મચારીમાં વાત કરીએ તો બાસઠ પોઈન્ટ જીરો આઠ. મિત્રો, આ હતું બીવીએસએન એએચનું બે હજાર ત્રેવીસ અને ચોવીસના કટ ઓફ માર્ક્સની વિગતો. એમાં એક સ્પેશિયલ નોંધ એ પણ લખવામાં આવેલી છે કે આ માર્ક્સ એ બે હજાર ત્રેવીસ અને ચોવીસના હતા, બરાબર? બે હજાર પચીસમાં અત્યારે મતલબ જે કરંટ admission થશે, તમે એવું ધારીને જ ના બેસી જતા કે આટલા માર્ક્સ મારા હતા તો મને મળી જ જશે. અને આ જસ્ટ તમારા એઝમ્પશન માટે છે કે તમને જસ્ટ આઈડિયા આવે, બરાબર? અને આ માર્ક્સ છે એ બે, ત્રણ, ચાર એમ અલગ અલગ રાઉન્ડ પડતા હોય છે. એમ ત્રણ, ચાર, પાંચ જે રાઉન્ડ થયા હોય એના પછી ફાઇનલી ટોટલ જે સીટોનો કોટા છે એંસી એંસી સીટોનો એ ભરાઈ ગયો, એના પછી આટલું હોય છે, બરાબર? ફર્સ્ટ રાઉન્ડમાં જ આટલા અટકી ગયું હોય એવું નથી હોતું, બરાબર? તો આ બધું તમને જસ્ટ ખબર હોવી જોઈએ, જેનાથી તમને ખબર પડી શકે કે તમને admission મળશે કે નહીં અથવા કયા રાઉન્ડ સુધી તમારે રાહ જોવાની છે. તો આ થઈ ગઈ મેરિટ વિશેની ને કટ ઓફ વિશેની માહિતી. મિત્રો, નેક્સ્ટ વિડીયો હું બનાવવાનો છું Veterinary કોલેજમાં બોયઝ અને ગર્લ્સની ફી કેટલી હોય છે, કેટલો ખર્ચો થતો હોય છે એના વિશેની. વિડીયો ગમે હોય તો લાઇક કરી દેજો, ચેનલને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, શેર કોમેન્ટ જે કરવું હોય એ કરી દેજો, પણ એન્ગેજમેન્ટ વિડીયો પર વધારી દેજો. બધા જેમ કહેતા હોય છે તેમ હું પણ એક સામાન્ય રીતે રિક્વેસ્ટ કરી રહ્યો છું, જેનાથી કંઈ ફરક તમને નહીં પડે પણ મને થોડું મોટિવેશન મળશે અને જોઈને મને લાગશે કે મારો વિડીયો લોકોને કામ આવી રહ્યો છે, બરાબર? Thank you. બીજી વસ્તુ કે વિડીયો ગમ્યો હોય તો બીજા મિત્રો સુધી જે Veterinary માં admission લેવા માંગતા હોય એમના સુધી આ જરૂર પહોંચાડી દેજો. નવા વિડીયોમાં મળીશું એક નવી માહિતી સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.